ટંકારા નજીક રાજકોટ હાઈવે રોડ ઉપર ટ્રક ટેલરની પાછળ સ્કોર્પિયો ગાડી ઘૂસી જતા અકસ્માત થયો હતો અને એક સાઈડનો રસ્તો બંધ થઈ ગયો હતો. જાણવા મળતી વિગત પ્રમાણે આજે સવારે નવેક વાગ્યાના અરસામાં મોરબી રાજકોટ હાઈવે રોડ ઉપર ટંકારા ગામથી આગળના ભાગમાં આવેલ આર્યમ વિદ્યાલય પાસેથી ટ્રક ટેલર માલ સામાન ભરીને પસાર થઈ રહ્યું હતું, ત્યારે કોઈ કારણોસર તે રોડ સાઈડમાં નીચે ઉતરી ગયું હતું ને ત્યારે પાછળના ભાગે આવી રહેલ સ્કોર્પિયો ગાડી તે ટ્રક ટેલરમાં ધડાકાભેર અથડાઈ હતી, જેથી કરીને અકસ્માતનો બનાવ બન્યો હતો અને અકસ્માતના આ બનાવમાં કારનો ભૂકો બોલી ગયો હતો અને ટ્રક ટેલર રોડ સાઈડમાં નીચે ઉતરી ગયું હતું ને ત્યાં બાજુમાં જ આવેલ આર્યમ વિદ્યાલયની દિવાલ તોડીને ટ્રક ટેલર શાળાના ગ્રાઉન્ડમાં ઘૂસી ગયું હતું. જો કે અકસ્માતના આ બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ થયેલ નથી તેવી સ્થાનિક લોકો પાસેથી માહિતી મળી રહી છે. જો કે ટ્રક ટેલરમાં ભરેલ માલ સામાન અકસ્માતના કારણે રોડ રસ્તા ઉપર વિયર વિખેર થઈ ગયો હતો, જેથી કરીને રાજકોટ તરફ જવાનો એક સાઈડનો રસ્તો બંધ કરવામાં આવ્યો હતો અને આ બનાવની ટંકારા તાલુકા પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માત થયેલા વાહનો તથા માલ સામાનને દૂર કરવા માટેની કામગીરી હાથ ધરાઈ હતી.